આખરે મિત્રો, મહાદેવ ભારતી બાપુ કેમ આ ભારતી આશ્રમ છોડીને ગયા હતા એમનું સાચું કારણ સામે આવી ગયું. અને એક બીજી વાત, જે એમની વોટ્સઅપ ચેટ વાયરલ થઈ હતી અને જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી એની પણ મિત્રો અત્યારે હાલ જાણ થઈ ગઈ કે બાપુ જે સાથે વાતો કરી રહ્યા હતા એમાં મિત્રો બાપુ તમને ખબર હશે કે વોટ્સઅપ ચેટમાં કેવી કેવી વાતો થઈ હતી. આપણે વારંવાર નહીં જણાવીએ, બધા લોકો જાણે છે કે બાપુ અને જે વોટ્સઅપ ચેટમાં સામેનો વ્યક્તિ છે એના સાથે કેવી કેવી વાતો થઈ હતી. તો મિત્રો આજે બધું રાજ ખુલી ગયું છે અને આખરે મિત્રો આ ભારતી આશ્રમમાંથી આ બાપુને નીકાળી દેવામાં આવ્યા છે એ તો બધા લોકોને ખબર છે, પણ શેના કારણે નીકળવામાં આવ્યા, એવી તો બાપુએ શું ભૂલ કરી, બધા રાજ ખુલી ગયા છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. એક લેટેસ્ટ સૌથી મોટા નવા સમાચાર મળી રહ્યા છે મિત્રો. આમ ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ, આ ભારતી બાપુ મિત્રો આશ્રમ છોડીને ગુમ થઈ ગયા હતા. એના પછી મિત્રો તેમની વોટ્સઅપ ચેટ વાયરલ થઈ અને ઓડિયો ક્લિપ વાયરલ થઈ. ત્યારથી ઘણા બધા લોકો આ બાપુને ગોતવા ગયા, બાપુ મળી ગયા, પણ હજુ પણ એવા લોકો છે એમને નહીં ખબર હોય કે આ બાપુને કેમ આશ્રમ છોડવો પડ્યો. તો મિત્રો અત્યારે હાલ આ આશ્રમના ઘણા બધા એવા બાપુએ જણાવ્યું છે કે આ મહાદેવ ભારતીને કેમ આશ્રમ છોડવો પડ્યો, આ મહાદેવ ભારતી બાપુ કેમ આશ્રમ છોડીને જંગલમાં જતા રહ્યા હતા. તો મિત્રો મહાદેવ ભારતી બાપુએ ખુદ બતાવ્યું છે કે જ્યારે તે હોસ્પિટલમાં હતા ત્યારે મિત્રો મીડિયાએ તેમને પૂછવાની કોશિશ કરી હતી, ત્યારે બાપુએ એક જ જવાબ આપ્યો હતો કે હાલ મારું શરીર સારું નથી, હું તંદુરસ્ત નથી, એટલે હું મીડિયા સામે બોલવા માંગતો નથી. એના પછી મિત્રો ઘણા બધા લોકોને ડાઉટ પડ્યો કે બાપુ કેમ મીડિયા સામે બોલવા માંગતા નથી. એના પછી મિત્રો ઘણા બધા એવા આશ્રમના મોટા મોટા સાધુ સંતોએ ખુલાસો કર્યો કે હવે અમારે આ મહાદેવ ભારતી બાપુને અમારા ભારતી આશ્રમના બધા પદ ઉપરથી હટાવી દેવા છે. અમારે આશ્રમમાં મહાદેવ ભારતી બાપુને કોઈ અમારા સાથે જે પહેલા સંબંધ હતો એ નથી રાખવો. અનેક મોટા મોટા સાધુ સંતો દ્વારા આ મહાદેવ ભારતી બાપુને બધા હોદ્દા ઉપરથી હટાવી દેવામાં આવ્યા અને મિત્રો એ મહાદેવ ભારતી બાપુને તેમને તેમની ફેમિલી સાથે સોંપી દીધા. હવે આના ઉપરથી જાણવા મળ્યું કે એક મોટું રહસ્ય છુપાયેલું છે. મહાદેવ ભારતી બાપુએ કંઈક તો નવાજૂની કરી છે, પણ હવે શું નવાજૂની કરી છે એ જાણવા માટે મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે આવનારા સમયની અંદર આનું સત્ય સામે આવી જશે તો આપણે તરત જ તમને બતાવી દઈશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.